નર્મદા જિલ્લાના તિલકવાડા રેલવે સ્ટેશનને અપગ્રેડ કરવાની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે. તો ડભોઈ અને એકતાનગર રેલવે સ્ટેશન વચ્ચે આવેલા આ સ્ટેશન પર ટૂંક સમયમાં ટ્રેન સ્ટોપેજની સુવિધા શરૂ કરવામાં આવશે, જેનો લાભ સ્થાનિક લોકોને મળશે. આ અપગ્રેડેશન અંતર્ગત રેલવે સ્ટેશન પર ઓવરબ્રિજ, વેઇટિંગ રૂમ અને ટિકિટ કાઉન્ટર જેવી આધુનિક સુવિધાઓનું નિર્માણ કાર્ય પ્રગતિમાં છે. તો આ સુવિધાઓ યાત્રીઓને અનુભવ વધુ સુખદ બનાવશે. તો ઉલ્લેખનીય છે કે એકતાનગર ખાતે વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટી બન્યા બાદ હજારો પ્રવાસીઓ આવે છે. તેમને સરળ પરિવહન પૂરું પાડવા માટે સરકાર દ્વારા રોડ અને રેલવે માર્ગની સુવિધા ઉપલબ્ધ કરાઈ છે. તો વડોદરાથી ડભોઈ અને એકતાનગર સુધી ટ્રેનોનું સંચાલન થાય છે, પરંતુ અત્યાર સુધી તિલકવાડા સ્ટેશન પર એક પણ ટ્રેનનું સ્ટોપેજ ન હોવાથી સ્થાનિકો આ સુવિધાઓથી વંચિત હતા. ત્યારે હાલમાં તિલકવાડા સ્ટેશન પર એક લૂપ લાઇનનું પણ નિર્માણ કરવામાં આવ્યું છે. તો આ લૂપ લાઇનથી લાઇન ક્ષમતા વધશે, જેના કારણે ટ્રેનોને લૂપ લાઇન અથવા સાઇડિંગમાં લઈ અન્ય ટ્રેનોને ક્રોસ આપીને સંચાલિત કરી શકાશે. આનાથી રેલવે સંચાલનમાં સુગમતા આવશે. તો આ અપગ્રેડેશન અને નવી સુવિધાઓના કારણે તિલકવાડા રેલવે સ્ટેશન પર યાત્રીઓ માટે સગવડોમાં વધારો થશે. તો ટૂંક સમયમાં જ અહીં કેટલીક ટ્રેનોને સ્ટોપેજ આપવામાં આવશે, જેનો લાભ સ્થાનિક રહેવાસીઓ અને પ્રવાસીઓ બંને ઉઠાવી શકશે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.